હેલો, જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ, રાધે રાધેજી. તમે બધા મજામાં હશો? અને આપણે ઘણા ટાઈમ પછી આપણે બ્લોગ ચાલુ કર્યો છે પાછો બનાવવામાં. અને આપણે આજે બ્લોગમાં આપણે રાતે જમવામાં આપણે શું બનાવવાના છે એ આપણે તમને લોકોને દેખાડશું. અને અમે રાતે જમવામાં આજે મગની દાળના જે લીલા કલરની ફોતરાવાળી દાળ હોય એના આપણે ભજીયા વડા કરવાના છે. મગની દાળના ભજીયા કે વડા પણ બે કહી શકીએ. તો એની મેં પ્રોસેસ તમને હું આગળ તમને શેર કરતી રહીશ. મગની દાળના ભજીયા, મગની દાળ મેં પાંચસો ગ્રામ બપોરે સવારે પલાળી દીધી હતી અને હવે હું એને પીસવાની છું. પછી આપણે એમાં કાંદા, આદુ મરચાંની પેસ્ટ અને તમને મરચાં તીખાશ તમને કેટલું ભાવે છે, તમારા ઘરમાં બાળકો નાના હોય તો એ પ્રમાણે તમે તીખાશ નાખી શકો. અને આદુ મરચાં અને લીલા મરચાં, પછી ધાણા, શેકેલું જીરું, તીખાની અડધી ચમચી મરીનો પાવડર, એ બધું પીસીને મેં રાખ્યું છે. અને પછી હું એની તમને પ્રોસેસ આગળ આગળ દેખાડીશ. આપણે વડા બનાવવાના છે. આ બ્લોગ તમને ગમે તો આગળ શેર કરતા રહેજો. તો આપણે આ મગની દાળને આપણે ત્રણથી ચાર કલાક આપણે પલાળી દીધી હતી, તો એમાં સરસ પલળી ગઈ છે. અને ફોતરા પણ આપણે ફોતરાવાળી જ દાળ લીધી છે. ફોતરાવાળી દાળનો જ આપણે ઉપયોગ કરી છીએ ને જેની પાસે મગની ફોતરાવાળી દાળ ન હોય તો એ પણ ફોતરા વગરની દાળ લઈ શકે છે. અને ફોતરામાં પણ સારું એ પ્રોટીન હોય છે, તો આપણે એના ફોતરાને આપણે કાઢવાના નથી અને ડાયરેક્ટ આપણે મિક્સર જારમાં પીસવાના છે. અને સરસ એવી દાણો પલળી ગયો છે, તમે જોઈ શકો છો. અહીંયા મેં સૂકા ધાણા, વરિયાળી, તીખા મરી, મરીના દાણા અને જીરું એ મેં શેકવા મૂકી દીધું છે. ફટાફટ લો ફ્લેમ ફટ રાખી હતી અને પછી ફટાફટ મેં બંધ કર્યો અને આપણા દાણા સરસ શેકાઈ ગયા છે. મસાલા અને આપણા મસાલા સરસ ઠરી ગયા છે અને આપણે ગ્રાઇન્ડ કરી લીધા છે. દાળને પણ આપણે પીસી લીધી છે મિક્સર જારમાં. અને આપણે આ ડુંગળી નાખી છે ત્રણથી ચાર નંગ, એમાં આપણે મસાલો આપણે બનાવ્યો હતો એ પણ નાખ્યો છે. એનાથી સ્વાદ પણ બહુ સરસ આવે છે. અને આ ચોખાનો લોટ લીધો છે અને ચોખાનો લોટ લેવાથી આપણે ભજીયા પણ ક્રિસ્પી થાય છે. અને જે દાળ આપણે જે પીસી છે એમાં જે પાણીનો ભાગ હોય છે એ પણ શોષી લે છે. અને ચોખાનો લોટ ન હોય તો તમે બેસન પણ લઈ શકો છો અને બેસન ન હોય તો પણ સૂજી પણ તમે લઈ શકો છો. અને કોથમરી નાખતા આપણે નાખવાની છે, તો આપણે અડધી વાટકી જેટલી કોથમરી મેં ધોઈને સરસ સમારી લીધી છે. અને પછી એમાં મેં એક ચમચી મીઠું નાખ્યું છે સ્વાદ અનુસાર. અને તમને લોકોને જેવું કેવું ભાવે છે એ પ્રમાણે તમે મીઠું નાખી શકો છો.
આમાં આપણે એક ચમચી જ મીઠું નાખ્યું છે, પણ તમે લોકોને સ્વાદ અનુસાર જે જેટલું મીઠું નમક તમને ભાવે ટેસ્ટ માટે એ તમે નાખી શકો છો. અને આપણે સાજીના ફૂલ છે એ આપણે એનો વિડીયો લઈ નથી શક્યા. મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. ફટાફટ તેલ થઈ જાય એટલે આપણે વડા પાડવાનું ચાલુ કરશું ભજીયા. એકવાર આપણે વડા પાડશું અને બે વખત આને આપણે ફ્રાય કરવાના છે. તમને હું જોઈ શકો છો. અને પહેલી વાર તો તમે એ રીતે લાઇટ ફ્લેમમાં જ આપણે તળવાના છે, એકદમ ફાસ્ટ તેલમાં નથી તળવાનું. એનાથી ભજીયા એકદમ લાલ થઈ જશે પણ તો કાચા રહેશે. પણ આપણે બે વખત આપણે ફ્રાય કરવાના છે ભજીયાને. એકવાર આ તળાઈ જાય એટલે આછા પાછા આપણે તળી અને પછી બહાર કાઢી બહાર કાઢી અને આપણે સેજ વાટકાની વડે આપણે ભજીયાને દબાવી અને પાછા આપણે એને ફ્રાય કરવાના છે. આપણા ભજીયા સરસ મજાના ફૂલેલા સરસ થઈ ગયા છે. અને આપણે અધકચરા જ આપણે એને તળ્યા હતા ધીમા તાપે, અને આપણે વાટકાના જરીએ આપણે એને પ્રેસ કરશું અને પછી આપણે પાછા બીજી વાર આપણે એને તળવા માટે આપણે તેલમાં નાખશું, તો એનાથી સ્વાદ પણ સારો આવે છે. અને જે આપણે વડા કહીએ છીએ અને એની બીજી વખત આ ફ્રાય કરવાથી એનો કલર પણ ચેન્જ થાય છે. એને આપણે ફાસ્ટ તેલમાં આપણે તળવાના છે, એનાથી સ્વાદમાં પણ અને ક્રિસ્પી અને બહુ સરસ થાય છે. અને જો તમને આવા ભજીયા ભાવતા હોય તો અમારા વિડીયોને તમે જોજો અને બનાવજો. અને મારો વિડીયો કેવો લાગ્યો હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને શેર કરતા રહેજો આગળ આગળ. ફાઇનલી આપણા વડા એકદમ તૈયાર થઈ ગયા છે, તો ખાવા માટે આવી જાઓ. કેવા લાગ્યા વડા? કલર તો જો કેટલો મસ્ત કલર આવ્યો છે. સાથમાં સોસ છે, લીલી મરચી છે, જેને તે ભાવે એના માટે. હા, અને સરસ મજાના વડા કર્યા છે. અને તમે પણ જો આવી રેસીપી મારા સાથે જોવા માગતા હોય અને મારો વિડીયો તમને લોકોને ગમતો હોય તો આગળ આગળ તમે શેર કરતા રહેજો. બાય, જય શ્રી કૃષ્ણ.
આજની મારી રેસીપી તમને લોકોને કેવી લાગી? મજા આવી ગઈ? મગની દાળના વડા અને ભજીયા પણ કરી શકો છો. ભજીયાની જેમ તમે લેવા હોય તો એ પણ તમે લઈ શકો છો. અને એને આપણે પ્રોસેસથી દબાવીને આખો વિડીયો મેં તમને લોકોને શેર કર્યો છે, તમે જોઈ લેજો. અને એમાં થોડાક સાજીના આપણે સાજીના સોડા આપણે આવે છે, ખાવાના સોડા, એ આપણે નાખ્યા અડધી ચમચી જેવા. અને ગરમ તેલ નાખ્યું ત્યાં ત્યારે આપણે શૂટ નથી કરી શક્યું અને એમાં શૂટ કરવામાં રહી ગયું છે. તો આ વડા એટલા બાર જેવા ટેસ્ટી થયા છે, તમે જરૂર ને જરૂર એકવાર ટ્રાય કરજો. બાય, જય શ્રી કૃષ્ણ. અને મારા વિડીયો તમને સારા લાગે તો આગળ આગળ તમે શેર કરતા રહ્યો તો અમે પણ આગળ આવી શકીએ. તમને અમારી રેસીપી કેવી લાગે છે, મારા બ્લોગ કેવા લાગે છે. બાય, જય શ્રી કૃષ્ણ.